નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર તમામ વિષયોના અસાઇનમેન્ટ સોલ્યુશન મૂકવામાં આવશે. જો આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. પ્રશ્ન એક ડ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એક. લેખકની સાયકલ કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું શું કરતું? જવાબ: લેખકની સાયકલ કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું હુંકારો કરતું બીજી બાજુ ભાગી જતું અથવા સામે ઘુરકતું. બે. પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાંથી શું શોધી કાઢે? જવાબ: પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગમાં હાથ ફેરવીને કાંટો શોધી કાઢે. ત્રણ. લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ કયું ગણાય? જવાબ: લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ એ ગણાતું કે બેય હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી પણ સાયકલ ચાલતી રહે. પાઠ ત્રણ. એક. રાણાની નિંદ્રા શાથી ઊડી ગઈ? જવાબ: પાડોશી રાજ્યના સેવકો અને સિપાઈઓ તેમના રાજ્યના ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા હતા. તેથી પ્રજાની ચિંતાને કારણે વાવના રાણાની નિંદ્રા ઊડી ગઈ. બે. વાવના રાણાના મતે પાડોશી રજવાડાઓને તેમના રાજ્યનું શું ખૂંચે છે? જવાબ: વાવના રાણાના મતે પાડોશી રજવાડાઓને તેમના રાજ્યમાં આબરૂ, મોભો અને માન ખૂંચે છે. ત્રણ. આભલાની કોરભર્યા ડાયરામાં પૂનમની સંધ્યા કેવી દેખાય છે? જવાબ: આભલાની કોરભર્યા ડાયરામાં પૂનમની સંધ્યા રંગ છે બાપ, ખમ્મા ધણીને, શામળાજીની સોગંદ વગેરે શબ્દોનો પાનો ચડાવેલી કસુંબલ આંખ જેવી દેખાય છે. પાઠ પાંચ. એક. પરીક્ષામાં કોનો જવાબ સાચો અને કોનો જવાબ ખોટો હતો? જવાબ: પરીક્ષામાં છોકરાએ પોતે ગણીને લખેલો જવાબ સાચો અને ભાઈબંધે કહેલો જવાબ ખોટો હતો. બે. લેખક પોતાના જીવનને કેવી રીતે જીવવાનું કહે છે? જવાબ: લેખક પોતાના જીવનને પોતાના હાથમાં લઈને પૂરું અને આખું જીવવાનું કહે છે. ત્રણ. પોતાને વિશ્વાસ ન હોય ત્યારે શું કરવાનો અર્થ નથી? જવાબ: પોતાને વિશ્વાસ ન હોય ત્યારે વિચાર કરવાનો, પસંદગી કરવાનો કે દાખલા ગણવાનો કોઈ અર્થ નથી. પાઠ છ. એક. ગોપાળદાસને જમવામાં કંઈ ગળ્યું ન મળે તો શું કરે? જવાબ: ગોપાળદાસને જમવામાં કંઈ ગળ્યું ન મળે તો તેઓ છેવટે બજારમાંથી જલેબી મગાવે. બે. સકરી પટલાણી ગુડી પડવાના દિવસે ગોપાળદાસને શું જમાડવાનું કહે છે? જવાબ: સકરી પટલાણી ગુડી પડવાના દિવસે ગોપાળદાસને કંસાર અને ઘી જમાડવાનું કહે છે. ત્રણ. બકોર પટેલને કારેલા પ્રયોગ શરૂ કરવાથી શું ફાયદો થયો? જવાબ: બકોર પટેલે કારેલા પ્રયોગ શરૂ કર્યો તેથી તેના નખમાંય રોગ રહ્યો નહીં. પાઠ આઠ. એક. લેખકનું ગામનું ઘર શેનું સાક્ષી હતું? જવાબ: લેખકનું ગામનું ઘર તેમના જીવનમાં આવેલા અનેક સારા માઠા પ્રસંગોનું સાક્ષી હતું. ત્રણ. લેખકની બાએ રડતા હિબકા ભરતા શું કહ્યું? જવાબ: લેખકની બાએ રડતા હિબકા ભરતા કહ્યું, હું જીવું છું ત્યાં સુધી ના કાઢશો, હવે હું ઝાઝા દિવસ નથી, પછી તમ તમારે. પાઠ નવ. એક. અનુપની સાયકલની ચેન ચડાવવાની પ્રવૃત્તિ કોણ અને ક્યાંથી જોઈ રહ્યું હતું? જવાબ: અનુપની સાયકલની ચેન ચડાવવાની પ્રવૃત્તિ દાદાજી બારીમાંથી જોઈ રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વીડિયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.